સદાકત એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત ગુલશને આયશા ટેલરિંગ ક્લાસનો છઠ્ઠો વાર્ષિક ઇનામી જલસો સોમવારે મુસ્લિમ હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અંજુમને તાલીમુલ મુસ્લિમીન મલેકપોરના જનરલ સેક્રેટરી ડોક્ટર રશીદ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પ્રતિવર્ષની જેમ સદાકત એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત ગુલશન ક્લાસનો વાર્ષિક ઇનામી જલસો યોજાય છે. તે મુજબ આ વર્ષે Navsari ના મુસ્લિમ હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ગુલામભાઈ પઠાણ, વાજિદભાઈ દરગાવાલા અને નિસારભાઈ મલેક હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઇરફાન ગાય, હાજી સુલેમાન ચાચા, મુસ્તાકભાઈ મલેક, ચાંદભાઈ જયપુરી, યુનુસભાઈ ડોક્ટર તેમજ અન્ય અગ્રણીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆત કારી યુનુસ સાહેબની તિલાવતથી કરવામાં આવી હતી. સભાનું સંચાલન અનવરભાઈ શેખ તરાજવાળાએ કર્યું હતું, જ્યારે સંસ્થાના પ્રમુખ ઇકબાલ ઉસ્માનીએ મહેમાનોનો પરિચય અને સંસ્થાનો વાર્ષિક રિપોર્ટ રજૂ કર્યો હતો. આ કાર્યક્રમમાં 35 બહેનોને સર્ટિફિકેટ, ઇનામો અને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અંતે શાહીન ઉસ્માનીએ સૌની આભાર વિધિ કરી સૌ દાતાઓનો આભાર માન્યો હતો.
જી.
આજ રોજ સદાકત એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના ટ્રસ્ટ સંચાલિત ગુલશને આયશા ટેલરિંગ ક્લાસનો છઠ્ઠો વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ મુસ્લિમ હોલ, દરગાહ રોડ ખાતે મલેકપોર અંજુમનના જનરલ સેક્રેટરી જનાબ રશીદભાઈ પટેલના સદારત હેઠળ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે નિસારભાઈ મલેક, જે સામાજિક કાર્યકર છે, ગુલામભાઈ પઠાણ, જે જમિયત, સોરી, અંજુમન મલેકપોરના પ્રમુખ છે અને વાજીદભાઈ દરગાવાલા, જે Navsari મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ છે, એમના અતિથિ વિશેષ પ્રાણ હેઠળ રાખવામાં આવેલો હતો. આજ રોજ અમારી સંસ્થાના 35 બહેનોને અમે લોકોએ મશીન અને સર્ટિફિકેટનું વિતરણ કરેલું છે. 35 બહેનોએ એક્ઝામ આપી હતી, એ બધી સારી રીતે એક્ઝામમાં પાસ થઈ અને તેમાં ત્રણ બહેનો જે ફૂલ હાજરીવાળી હતી એમને ઇનામ આપ્યા અને બીજા ચાર નંબર આવેલા હતા તેમને રોકડ સહાય કરી છે અને એમને પણ અલગથી ઇનામ આપીને સન્માનિત કરવામાં આવેલા હતા. આ પ્રસંગે સમાજના ઘણા આગેવાનો હાજર રહ્યા હતા અને એમની હાજરીમાં અમારા પ્રોગ્રામ સારી રીતે સંપૂર્ણ થયો.
Bureau report, NTC News, Navsari.